Botad માં નમો નવરાત્રિ મહોત્સવમાં ત્રીજા નોરતે ટીવી સિરિયલના સુપ્રસિદ્ધ કલાકાર જેઠાલાલ હાજર રહ્યા હતા. જેઠાલાલને જોવા અને ઝલક જોવા લોકોની ભીડ જામી હતી, ત્યારે બહેનોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. બોટાદ શહેરના ઝવેરી જીન ગ્રાઉન્ડ ખાતે જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત નમન નવરાત્રિ મહોત્સવના ત્રીજા નોરતાએ ઉજવણીનો ભવ્ય માહોલ સર્જાયો હતો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના મુખ્ય કલાકાર દિલીપ જોશી ખાસ હાજરી આપી હતી, ત્યારે આયોજકો દ્વારા તેમનું ભવ્ય સન્માન અને સ્વાગત કર્યું હતું. જેઠાલાલે તમામ લોકોને નવરાત્રિની શુભકામનાઓ પાઠવી હતી અને ગરબા ગ્રાઉન્ડમાં રાઉન્ડ લીધો હતો. જેઠાલાલને જોવા અને સાંભળવા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ધબકતા ઢોલના તાલે અને સુર સંગીતની ઝંકાર વચ્ચે બોટાદના ખેલૈયાઓએ ગરબાના રંગમાં મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. ટ્રેડિશનલ પરિધાનમાં સજ્જન બહેનો રંગબેરંગી કપડાઓમાં ગરબા ગ્રાઉન્ડને રંગ ઉત્સવમાં રૂપાંતરિત કરી દીધો હતો. જિલ્લા પોલીસ દ્વારા નવરાત્રિ મહોત્સવ દરમિયાન બહેનોની ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પોલીસની સી ટીમ અને મહિલા પોલીસ દ્વારા સમગ્ર ગરબા ગ્રાઉન્ડમાં સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે. તેમજ મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે રમતી બહેનોને કોઈ તકલીફ ન પડે અને નિર્ભયતાથી માતાજીના ઉત્સવને ઉજવે તે માટે સતત પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે. અહેવાલ Rohit R Jatapara, Diu mirror news.
કર્યું છે અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન કે આપ સૌ પણ આ નવરાત્રિના ઉત્સવમાં માતાજીની ભક્તિ સાચા હૃદયથી આપણે બધા ભેગા મળીને કરીએ છીએ. તો ભગવાન સ્વામિનારાયણ આપ સૌને હંમેશા રાજી રાખે, ખુશ રાખે, બધાનું સ્વાસ્થ્ય સારું.
બોટાદ જિલ્લા પોલીસ વતી, સી ટીમ વતી આજે ભારતીય જનતા પાર્ટી તેમજ બોટાદ બોટાદના અભિગમથી ત્રિમૂર્તિ ગરબા બે હજાર પચીસ અન્વયે આજે ત્રીજું નોરતું છે અને એક અદ્ભુત કલાકાર દિલીપ જોશી ઉર્ફે જેઠાલાલ હાજર રહ્યા હતા અને બોટાદની સંખ્યામાં બહોળી પ્રમાણમાં ખેલાડીઓ હાજર રહ્યા છે. અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ, ગામઠી ડ્રેસ, ચણિયા ચોળી, વેસ્ટર્ન, ઇન્ડો વેસ્ટર્ન, નાની બાળાઓ છત્રીઓ સાથે, દાંડિયા સાથે રાસ રહી રહી છે. અમારી સી ટીમની બહેનો સતત એમની સલામતી માટે નજર રાખી રહેલી છે અને આટલી બધી આટલી મોટી સંખ્યામાં ખેલૈયા હાજર છે તે પ્રમાણમાં એટલી પોલીસ કર્મચારી પણ હાજર છે, પોલીસ અધિકારી પણ હાજર છે અને તેમજ આ જે બોટાદની જનતા છે એને ખેલૈયાઓને પૂરતી સલામતીનો અનુભવ મળે, અહેસાસ મળે અને સલામતી મળે એના માટે પોલીસ, બોટાદ જિલ્લા પોલીસ અડીખમ.
આજરોજ બોટાદ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સતત ત્રીજા વર્ષે નમો ગ્રુપ દ્વારા અને ભારતીય પાર્ટી સુરક્ષા સેતુ સોસાયટીના સહયોગ આજે ભવ્ય ત્રિમૂર્તિ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
મેદાન પર હોય ત્યારે મન ભરીને ઝૂમો. આજના ઇનામોના સ્પોન્સર છે નીલકંઠ પ્લાય એન્ડ સિમેન્ટ.
ત્યારે અહીં આપ સૌ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં સંખ્યાની અંદર તો જગદંબાઓ માતાઓ જે આજે ગરબે ઝૂમી રહી છે.
અમારા મનુભાઈ અને ભોલાભાઈ તરફથી ચાર ઇનામો આપવાના છે. તેમજ ગ્રીન અર્થ સોલાર, રાજેશભાઈ ભરતભાઈ કાપડી તરફથી ચાર ઇનામો આપવાના છે.
બોટાદની અંદર જે મેગા સિટીની અંદર જે આયોજન હોય એ પ્રકારનું આયોજન, ઇન્ટરનેશનલ સંગીતકારો એની વચ્ચે આજે હજારોની સંખ્યામાં માતા અને બહેનો ગરબે ઝૂમી રહ્યા છે.
ગ્રીન અર્થ સોલાર, ભાવનગર રોડ, બોટાદ. અને પ્રિતેશ ભૂટાણી.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.